શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને પંચાવન ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને છપ્પનમો ભાગ સાંભળીશું. હરિ ચોથા અધ્યાયના એકતાલીસમાં શ્લોકનો અર્થ છે, હે ધનંજય, યોગ ક્ષમતા દ્વારા જેના સઘળા કર્મો સાથે સંબંધ વિચ્છેદ થઈ ગયો છે અને જ્ઞાન દ્વારા જેના સઘળા સંશયોનો નાશ થઈ ગયો છે, એવા સ્વરૂપ પરાયણ મનુષ્યને કર્મો નથી બાંધતા. તો આ એકતાલીસમાં શ્લોકનો અર્થ હતો. હવે આના ઉપર સ્વામી શ્રી રામસુખદાસજી મહારાજે જે ટીકા લખી છે તે આપણે સાંભળીએ. શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે જે વસ્તુઓ આપણને મળી છે અને આપણી દેખાય છે તે બધી બીજાઓની સેવાના માટે જ છે, પોતાનો અધિકાર જમાવવા માટે નથી. આ દ્રષ્ટિએ જ્યારે તે વસ્તુઓને બીજાઓની સેવામાં તેમની જ માનીને યોજી દેવામાં આવે છે, ત્યારે કર્મો અને વસ્તુઓનો પ્રવાહ સંસારની તરફ જ થઈ જાય છે અને પોતાનામાં સ્વતઃ સિદ્ધ ક્ષમતાનો અનુભવ થઈ જાય છે. આ રીતે યોગ ક્ષમતા દ્વારા જેણે કર્મો સાથે સંબંધ વિચ્છેદ કરી લીધો છે તે પુરુષ યોગ સંન્યસ્ત કર્મા છે. જ્યારે કર્મયોગી કર્મમાં અકર્મ તથા અકર્મમાં કર્મ જુએ છે, અર્થાત કર્મ કરતી વખતે અથવા ન કરતી વખતે બંને અવસ્થાઓમાં નિત્ય નિરંતર અસંગ રહે છે, ત્યારે જ તે વાસ્તવમાં યોગ સંન્યસ્ત કર્મા બને છે.
મનુષ્યના અંતરમાં પ્રાય એવા સંશયો રહે છે કે કર્મો કરતા રહીને જ કર્મો સાથે પોતાનો સંબંધ વિચ્છેદ કેવી રીતે થશે? પોતાને માટે કંઈ ન કરે તો પોતાનું કલ્યાણ કેવી રીતે થશે? પરંતુ જ્યારે તે કર્મોના તત્વને સારી રીતે જાણી લે છે ત્યારે તેના સઘળા સંશયો દૂર થઈ જાય છે. તેને એ વાતનું સ્પષ્ટ જ્ઞાન થઈ જાય છે કે કર્મો અને તેમના ફળોનો આદિ અને અંત હોય છે, પરંતુ સ્વરૂપ સદા જેમ છે તેમ રહે છે. એટલા માટે કર્મ માત્રનો સંબંધ પર સંસારની સાથે છે, સ્વ સ્વરૂપની સાથે બિલકુલ નહીં. આ દ્રષ્ટિએ પોતાને માટે કર્મો કરવાથી કર્મો સાથે સંબંધ જોડાઈ જાય છે અને નિષ્કામ ભાવપૂર્વક કેવળ બીજાઓના માટે કર્મો કરવાથી સંબંધ વિચ્છેદ થઈ જાય છે. આનાથી સિદ્ધ થાય છે કે પોતાનું કલ્યાણ બીજાઓના માટે કર્મો કરવાથી જ થાય છે, પોતાના માટે કર્મો કરવાથી નહીં. કર્મયોગીનો ઉદ્દેશ્ય સ્વરૂપ બોધને પ્રાપ્ત કરવાનો હોય છે, એટલા માટે તે સદા સ્વરૂપને પરાયણ રહે છે. તેના સઘળા કર્મો સંસારને માટે જ હોય છે. સેવા તો સ્વરૂપથી જ બીજાઓના માટે થાય છે. ખાવું, પીવું, સૂવું, બેસવું વગેરે જીવન નિર્વાહની સઘળી ક્રિયાઓ પણ બીજાઓના માટે જ હોય છે, કેમ કે ક્રિયા માત્રનો સંબંધ સંસારની સાથે છે, સ્વરૂપ સાથે નહીં. પોતાના માટે કોઈ પણ કર્મ ન કરવાથી કર્મયોગીના સઘળા કર્મો સાથે સંબંધ વિચ્છેદ થઈ જાય છે, અર્થાત તે સદાના માટે સંસાર બંધનથી સર્વથા મુક્ત થઈ જાય છે.
કર્મ સ્વરૂપથી બંધનકારક છે જ નહીં. કર્મોમાં ફળ ઈચ્છા, મમતા, આસક્તિ અને કર્તવ્ય અભિમાન જ બાંધવાવાળા છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો એકસો ને છપ્પનમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને સત્તાવનમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.